તો ગુજરાતમાં સૌથી મોટી સ્વર્ણિમ તંબોલા હાઉસીનું આયોજન અમદાવાદની કર્ણાવતી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં 5,500 લોકો ભાગ લેવાના છે અને અહીં પહેલું ઇનામ 75 લાખ રૂપિયાના સોનાનું રાખવામાં આવ્યું છે. લાખો રૂપિયાની રકમના અન્ય ઇનામો, જેમાં ઇન્ટરનેશનલ ટૂર્સ, આઈફોન, લેપટોપ સહિતના અનેક ઇનામો રાખવામાં આવ્યા છે. ભાગ લેનારા દરેકને સ્માર્ટ વોચ આપવામાં આવશે. તેમને 10,000થી વધુની ગુડી બેગ પણ આપવામાં આવશે. તો હાઉસી હોય એટલે ગાડીનું જ ઇનામ મળે તે કહેવતને કર્ણાવતી ક્લબે બદલી નાખી છે. કુલ 6 કરોડથી વધુના ઇનામોની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ક્લબના મેમ્બરો અને તેમના સંબંધીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ જાહેરાત વખતે કર્ણાવતી ક્લબના પ્રમુખ દુર્ગેશ બુચ, ચેરમેન જિગીશભાઈ શાહ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી મોટી આ સ્વર્ણિમ તંબોલા હાઉસી 4/2/2024 રવિવારના રોજ યોજાઈ રહી છે. 75 લાખ રૂપિયાનું ગોલ્ડ, 50 લાખ રૂપિયાના સીધા ગિફ્ટ વાઉચર અને ગુડી બેગ 10,000 એપ્રોક્સ 700ની થઈને ટોટલ વર્થ સાથે 6 કરોડની હાઉસી કરવાનું આયોજન કરેલ છે. હાઉસીમાં ગાડી અને કેશની એક પરંપરા હોય છે, પણ અમારા પ્રમુખ શ્રી દુર્ગેશભાઈ અને સેક્રેટરી સાહેબ જયેશભાઈ બુચનો એવો આગ્રહ હતો, જયેશભાઈ મોદીનો, કે આપણે કંઈક નવી વસ્તુ કરીએ, નવી વાત કરીએ. એટલે અમે ડિસ્કસ કરતાં કરતાં આ ગોલ્ડ ઉપર લઈ આવ્યા કે ગોલ્ડની હાઉસી કરીએ અને એને નામ આપણે હાઉસીની બદલે એક તંબોલા નામ આપીએ, કે એક આ પ્રક્રિયા જ છે, હાઉસી તંબોલા બધું એક જ કહેવાય છે. એટલે આ સ્વર્ણિમ ગોલ્ડની તંબોલાની બદલે સ્વર્ણિમ તંબોલા કરીને અમે આને નામ આપેલું છે. એમાં બધાને સ્માર્ટ વોચ મળશે, લેપટોપ રાખેલા છે, સ્માર્ટ ટીવી રાખેલા છે, સ્માર્ટ ઘડિયાળ રાખેલી છે, ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ટૂર રાખેલી છે. એ સિવાય મલ્ટિપલ અલગ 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 કંપનીઓના સીધા વાઉચર રાખેલા છે, કન્ડિશન વગરના વાઉચર પણ અમે રાખેલા છે.